Audio Jungle.
હાલ રાજ્યમાં વરસાદ વિભાગની આગાહી મુજબ વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે ચોવીસ કલાકમાં રાજ્યના એકોતેર તાલુકામાં વરસાદ થયો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આજે બપોરથી રાજ્યમાં વરસાદનો રાઉન્ડ શરૂ થશે. ગત પચીસ જુલાઈની સાંજ સુધીના અનુમાન મુજબ આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાં હતી અને ઓડિશાના ભાગો ઉપર પહોંચી હતી. આ સિસ્ટમ લગભગ સત્યાવીસ જુલાઈએ સવાર સુધીમાં મધ્યપ્રદેશના પશ્ચિમ છેડે પહોંચે તેવી શક્યતા છે. જોકે ગુજરાત ઉપરથી પસાર થતી વખતે તે નબળી પડીને લો પ્રેશર કેટેગરીમાં આવી જશે. ગુજરાતની અંદર આ સિસ્ટમની અસર આજે છવ્વીસ જુલાઈ સાંજે શરૂ થશે. ખાસ કરીને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો જેવા કે છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગરમાં વરસાદની શરૂઆત થશે. છવ્વીસ જુલાઈના રોજ બપોર પછીના સેશનમાં આ તમામ જિલ્લાઓમાં મધ્યથી સારા વરસાદો ચાલુ થવાની શક્યતાઓ છે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ પહોંચ્યા પછી તેનો ટ્રેક બદલવાની શક્યતા છે, જેના કારણે અસમંજસતા જોવા મળી રહી છે. જો તે સીધી પશ્ચિમ દિશામાં આગળ ચાલે અને ગુજરાત ઉપરથી પસાર થાય તો મેઘતાંડવ જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત સહિતના અન્ય વિસ્તારોમાં પણ છવ્વીસ જુલાઈની સાંજ સુધીમાં હળવાથી ભારે ઝાપટા નોંધાઈ શકે છે. તો હાલ અત્યારે આટલું જ. મળીશું નવી અપડેટની નવા સમાચાર સાથે. અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી જ તમને આવા નવા સમાચારોની અપડેટ રોજ મળતી રહે.